આટલા વરસાદમાં જો રસ્તા બંધ થઈ જતા હોય, લોકોના ઘરમાં પાણી ઘૂસતા હોય, તો ભવિષ્યમાં મેલેરિયાનો રોગચાળો વગેરે વગેરે. હું સત્તાધીશોને કહીશ કે મહેરબાની કરીને આવો વિકાસ ન હોય. કડી નગરની પબ્લિક ભયંકર નગરપાલિકાના વહીવટથી કંટાળી ગઈ છે. કોઈ ઠેકાણે કોઈ ઠેકાણા નહીં. આવી જ રીતે એક એક અંડરપાસ નહીં, બધા અંડરપાસમાં પાણી ભરી ગયું. કોઈ પણ માણસ જાય તો ડૂબી જાય, પાછો ના આવે.
ગુજરાતમાં અત્યારે ચૂંટણી છે, પેટા ચૂંટણી એ કડી અને વિસાવદરની છે. વિસાવદર અને કડીની જનતા માટે અચાનકથી નેતાઓને પ્રેમ આવી જાય, નેતાઓને યાદ આવે કે અચ્છા, અહીંયા તો વિકાસ નથી થયો, કડીમાં વિકાસ નથી થયો, વિસાવદરના ખેડૂતો પીડિત છે, એ ચૂંટણી સમયે યાદ આવે છે. પણ ચલો, ચૂંટણી પહેલા યાદ આવે છે તો ચૂંટણી પછી કંઈક કરશે એ આશા પણ હોય. એટલે વિસાવદરની જનતા અને વિસાવદરની જનતાને પેરિસ જેવા રસ્તા આપવાની વાત કરી છે, એ કયા નેતા આવે છે ને ક્યારે રસ્તા આપે છે જોવાનું રહ્યું. કડીમાં પણ અત્યારે ભારે વરસાદ પડી રહ્યો છે અને વરસાદની સ્થિતિમાં શંકરસિંહ વાઘેલાનો એક વિડીયો આવ્યો છે. શંકરસિંહ વાઘેલા એ વરસાદના પાણીમાં ઉતરે છે અને બતાવે છે કે આ છે કડીનો વિકાસ. કડીમાં વિકાસના નામે કશું જ નથી થયું. કડીની જનતા ખૂબ પરેશાન છે. કડીના નાગરિકોને વિકાસ મળ્યો નથી અને જો આટલા વરસાદમાં પરિસ્થિતિ છે તો આગળ જતા શું પરિસ્થિતિ થશે? શંકરસિંહ વાઘેલાએ આમ તો ચૂંટણી પંચ પર હમણાં થોડા સમય પહેલા જ ખૂબ બધા પ્રહારો કર્યા હતા. હવે કડીમાં વિકાસની વાત કરી રહ્યા છે. બધા જ નેતાઓને અત્યારે કડી અને વિસાવદરના વિકાસનું ખૂબ ટેન્શન થશે, પણ ચૂંટણી પછી એ કયા નેતા દેખાય છે જોવાનું રહ્યું. અત્યારે તો શંકરસિંહ વાઘેલા પાણીમાં ઉતરી અને કડીનો જે વિકાસ બતાવી રહ્યા છે તે જુઓ.
હજી તો ચોમાસું શરૂ નથી થયું અને કડીની આવી હાલત હોય તો હું સમજુ ત્યાં સુધી જ્યારે ધોધમાર વરસાદ પડશે ત્યારે શું થશે? ભૂતકાળમાં 6-7 માણસો અહીં ડૂબી ગયા હતા, મરી ગયા હતા. હું માનું ત્યાં સુધી કડીનો આવો આડેધડ વિકાસ, જે રકાસ કહેવાય, જેમાં લોકોના જાનમાલ સાથે સલામતી ન હોય, એને શું કરવાનું? આટલા વરસાદમાં જો રસ્તા બંધ થઈ જતા હોય, લોકોના ઘરમાં પાણી ઘૂસતા હોય, તો ભવિષ્યમાં મેલેરિયાનો રોગચાળો વગેરે વગેરે. હું સત્તાધીશોને કહીશ કે મહેરબાની કરીને આવો વિકાસ ન હોય. કડી નગરની પબ્લિક ભયંકર નગરપાલિકાના વહીવટથી કંટાળી ગઈ છે. કોઈ ઠેકાણે કોઈ ઠેકાણા નહીં. આવી જ રીતે એક એક અંડરપાસ નહીં, બધા અંડરપાસમાં પાણી ભરી ગયું. કોઈ પણ માણસ જાય તો ડૂબી જાય, પાછો ના આવે. હું ઈચ્છું કે કડીના નગરજનો આનો વિચાર કરે ને ભવિષ્યમાં સારો વહીવટ એમના હાથમાં આવે અને જે કંઈ અત્યારે હાલ સત્તાધીશો હોય આની ચિંતા કરે. આ રોજ આવી રીતે પાણીમાં લોકો ડૂબી જવાના હોય તો તમે વિચાર કરવો જોઈએ. લાઇટો પણ નથી. સવારે હું નીકળ્યો તો અંદર ઉતરો તો આગળ અજવાળું હોય છે, બાકી લાઇટ વાઇટ બંધ. કોઈ પણ વાહન ભીટકાઈ જાય, ગમે ત્યાં જાય. આવી આડેધડ રીતે જે રીતનું આ થયું છે, હું માનું તો ત્યાં વિકાસની રકાસ છે અને પ્રજાએ આનો જવાબ આપવો જોઈએ. ધન્યવાદ.